આમ જો મમરાને ઝેડ પ્લસ સિક્યુરિટી આપે,
મમરા ઉડી જાય.
જો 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 ગયો, જો ગયો.
ધીમો કરી નાખો.
વિવેક કરી દેશે.
મુકેશ અંબાણી મળે ને એવી સિક્યુરિટી આપે.
નહીં ફરે, ઓલું બટન નાનું હોય ને ફરી જાય.
એવું નથી, મારા હાથ ઓલો હતો. હા, હવે હું નિરાતે મમરા ખાઈશ.
હમ.
જય સ્વામિનારાયણ.
હા, જય Swaminarayan, good morning.
જય Swaminarayan, Happy Hanuman જન્મોત્સવ.
હમ.
હા,
સરખું બોલી. આવજો બધા બપોર લાડવા ખાવા.
હા,
લાડવા બનાવશી બપોરે હનુમાનજી.
હું બેની પાણીપુરી યાદ આવીશ,
એમ લેતી આવે ને થોડી.
બહુ મજા આવી હતી.
બે દમ તમારે
હવે તો બિચારા કેતા જ હતા પણ હાલો બેસી જ જાઓ.
હા, તે બે જ જવાનું હોય ને.
લેતા લેતો.
Thank you બા.
હમ.
વો શું કે વો.
ચાલો કરી લઈ નાસ્તો, મળીએ પછી.
હાલો બધા દાળ ભાત અને લાડવા ખાવા. આજે હનુમાન જયંત જન્મોત્સવના લાડવા. આપણો આપણો બર્થડે હોય તો આપણે કેવી કેકો બનાવીએ? લાવો તો કેક બનાવીએ ને લઈ આવીએ ને બધું કરીએ.
બેને જો બનાવે,
તો પછી ભગવાનનો બર્થડે હોય તો આપણે લાડવા જ કરવા જ પડે ને. તો જો આજે છે ચૂરમાના લાડવા અને એની સાથે દાળ ભાત, મજા આવે. અને અહીંયા આવી ગયા છે અમારા બેન. બેન આવો જો.
બેને લાડવા.
જો અમારા બેન આવી ગયા છે. બેનને હજી લાડવાની પ્રોસેસ ચાલુ છે. અમારે બની ગયા ને ખવાઈ ગયા. બતાવ. હજી અમારા પૃથુનું હજી એક કામ ચાલુ છે. મસ્ત બનાવી નાખજા. પછી ઓલો તારો બોટલ કલર કરીને કાલ લેતો જાશું આપણે જોડે. હે હું શું વિડીયો ચાલુ છે? હમણાં બંધ કરી દો. ચલો હું ઘડીક બેન હાર વાતું કરી લઉં અને દાળ ભાત અને લાડવો એન્જોય કરી લઉં. પછી પછી વાત થાય કે ન થાય ખબર નહીં. કા મમ્મી મીટિંગમાં પાછું મારે જવાનું છે.
હા, બેને લાડવા જ બનાવે.
બે થી બે થી ત્રણ છે દીવાની, ત્રણ થી ચાર છે પૃથુની. તો આજે મીટિંગ કરી રહીશ ને તમારે સાંજ પડી જશે. ઘરે આવું ને તો પાંચ વાગી જાય આરામથી. બેનપણીઓને હારે વાતું કરતી કરતી કરતી.
વાતુના વડા.
ચલો પેલા ફટાફટ જમી લો, બેન હારે વાત કરતી જાઓ, જમતી જાઓ, પછી ફટાફટ ફ્રી થઈ જાઓ, નાઈ ધોઈને સ્કૂલે જઈ આવું, સ્કૂલે આવીને મળું.
એમ જ ને.
પૃથ્વી, મમ્મા ને તું બે મેચિંગ મેચિંગ. જો આજે અમારા મીટિંગમાં બધા નવો ક્લાસ ચાલુ થયો એટલે નવા ટીચર્સ હોય બધા, એ મળવાનું હતું. અમે પાણી પીધું ને એટલે પાણી ઢોળાણું જ. ને શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક આપ્યા છે, પછી સુંદરકાંડ પાઠની બુક આપી છે અને હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા.
આ ત્રણ વસ્તુ બેયને, આ તારી છે દીવાની, બેયને સ્કૂલમાં આપ્યું છે, એ રોજ કન્ટિન્યુ રીડિંગ કરવાનું છે. તો ગુડ થિંગ હે ને. અને ફીટ દોઢ વાગે નીકળી હતી મમ્મી, કાળો તડકો પકડીને ગઈ હતી અને ફીટ ચાર વાગે ઘરે આવી છું કાળો તડકો પકડીને. એટલે હવે બધું મારું ગોળ ગોળ ભમે જ. તો ભાઈ, એ ભાઈ આ કરો, પોતે ટાઢા થઈ ગયા, ઘડીક એસી કરો તો હુઈ મમ્મી અહીંયા હુવે સોફે. આ મેડમ લઈને આવ્યા એનું
આ શેનું છે?
છે. ઈ સુન ઈ ભગવદ્ ગીતાના શ્લોક છે, એ રોજ બે બે શ્લોક મોઢે કરવાના. ઓકે,
મમ્મી, તો કિયા સાથે જાવ આશીર્વાદ.
કિયા સાથે નહીં, આપણે ઘરે આપણી પાસે કરવાના છે.
ઘેરે કરવાનું, બહાર ની બુક લઈ જવાની.
એવું છે. ચલો હવે હું છે ને ઘડીક વાર સોફે આરામ કરી લઉં, પછી ઉઠીને કંઈક વિચારું. ભૂખાઈ લાગી ગઈ, કેમ કે ખાલી લાડવો ને દાળ ભાત ખાઈને ગઈ હતી અને બેનપણીઓ મળી હોય એટલે બોલ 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 કર્યું હોય.
બોલવાનું પાછું બધું મારી જેમ.
મમ્મી, આ બુક જો, આ એટલા પિક્ચર જેટલી છે અને આ એટલી.
હા દીકુ, હા એટલે હવે ઘડીક વાર દીવા લઈ લે દીકુ તારું બ્લેન્કેટ ને બધું, આ બુક લઈ લે. ઘડીક વાર સોફે છે ને એસી પવન ખાઈ આરામ કરીએ અને પછી જોઈએ આગળ શું કરીએ છીએ. આજ સાંજે એક સગાઈમાં જવાનું છે, પણ હું મમ્મીને કહું છું કે ઈન વિવેક જાય તો સારી વાત છે, બા માને તો.
તમે બે જાવ તો સારું લાગે ને એમ.
એટલે હું જાત સારું લાગે, તમ જાત ન સારું લાગે.
તમે બે હોય તો.
એમને તમ જાત ન સારું લાગે એમ કેવા માંગો છો તમે?
હમ.
તો આજ મારે જવું જ નથી, આજ હું આમથી થાકી ગઈ છું. સવારે યોગા કર્યા, પછી અત્યારે મિટિંગમાં ગઈ આવીને ફટાફટ. એટલે આજે જો હાલો ઘડીક આરામ કરી લો, પછી વિચારીએ.
હેલો, થઈ ગયા રેડી? હાય ભૂરું, કેમ?
તું જેવી રીતે રાડું નાખવા માંડે એમ રાડું ન નાખવા માંડે કોઈની પણ સાથે.
બોલો, અમે જઈએ છે કે એંગેજમેન્ટમાં, કેમ?
સગાઈમાં જઈને આવીએ. મમ્મી માયના નહીં કાંઈ.
હે?
મમ્મી મેં કીધું જાઓ ને તમે, પણ એ કાંઈ માયના નહીં.
હા, કાંઈ નહીં, હવે ભલે આપણે બે જઈને આવતા રહીએ. ઓકે, ચાલો મળીએ.
આવી મળીએ.
હા,
જો સગાઈમાંથી આવ્યા ને ઘરે, તો આજે છે ને આખો દિવસ આજે મતલબ હનુમાનજીને લાડવા કર્યા હતા ને તો મંદિરે જવાનું જ નથી. તો અત્યારે હવે હું નાહી ધોઈને ડ્રેસ પહેરી લઉં અને વિવેક છે ને એ જાય છે. આ બાજુ ઘડી પડી ગઈ.
મંદિરે.
મંદિરે લાડવાનો ડબ્બો લીધો.
અરે
આજે લાડવા છે ને ભગવાનને ધરા, ઘરે ભગવાને ધરાઈ દીધા હતા, મંદિરે રહી ગયા હતા. તો વિવેક મંદિરે લાડવા ધરાઈ આવે ને શ્રીફળ વધેરી આવે. અને આજે પૂનમ હતી ને તો માતાજીનું શ્રીફળ હતું, બધું હતું આજે, તો એ થઈ જાય.
હમ
અને બસ કાંઈ નહીં, તમે પતાવતા આવો, હું નાહી ધોઈને ડ્રેસ પહેરી લઉં. અને કાલે સવારે છે ને અમારા યોગામાં છે એડવાન્સ યોગા, તો એમાં મેં છે ને પૃથ્વીનું નામ લખાયું છે, હું એને લઈને જવાની છું કાલે, એને ને અમારા સામેવાળા છોકરાને બેવને. તો મમ્મીએ મને ડબ્બો લેવા બોલાવી લીધી હતી. મમ્મીના ફ્રેન્ડ છે ને એણે આ આખી મેથી અને આખી કેરીનું અથાણું બનાવ્યું હતું, તો કે હું તમને ટેસ્ટ કરવા આપીશ એમ. હવે એ આંટીને ગરમર દેવાની છે, તો હું જરાક ગરમર કાઢી લઉં અને એક ડબ્બામાં ભરી દઉં. એમાં મમ્મીને એના ફ્રેન્ડ બે વોક કરે છે, તો મમ્મી કે ડબ્બામાં ભરી દે ને થોડીક એમ. બસ તો કહેવાનું એ હતું. અને કાલે જો એ એડવાન્સ યોગામાં હું જઈશ અને વિડીયો અલાઉ હશે ને તો હું છે ને વિડીયો કરીશ અને દેખાડીશ બધાને. એમ કે પહેલાં તો મારે જવાનો નહોતો, પણ પછી સામેવાળો છોકરો ને બે રેડી થયા ને તો હવે કહે છે કે જઈશ, એટલે મેં નામ તો લખાયું છે. હા હા એક મિનિટ આપું હો. ચલો તો હવે મળીએ થોડી વાર પછી.
Good morning.
આજ સવારે અલાર્મ વાગ્યું છે ને તો છોકરાને સ્કૂલ હોય ને ત્યારે એમ થાય ઉઠી જવા છે, એમ થાય
હમ હમ
ક્લિયર ઉઠાવ આમ આખું ચોંટી જાય ને.
કેટલા વાગે ગઈ હતી? છ વાગે.
હા, છ છ ને દસે.
યોગા ધ્યાન હતું, શું હતું?
ના હવે આ છોકરાને કરાવ્યું ઈ હતું.
યોગા.
એ દીવા, તને આપી દઉં બોર્નવિટા દીકરા?
મજા આવી.
હાલો ભાખરી ખાવા. આજે કેટલા નવ વાગે ભાખરી, સવા નવે.
હમ એટમ બોમ્બ ખાવા આવો બધા.
હે,
બહુ મસ્ત છે.
ઈ ડબ્બાનું તો ક્યાં નું થયેલી ડબ્બો કેવો જો ની કોણ કેવું તો મેં જવા દીધું, તું પીતી નહીં એટલે ગાડી કર લે મને.
હાલો મમ્મી નાસ્તો કરવા.
મેં કરી લીધો. રાહ નો જોઈ તમારે તમારે મોડું એકલા એકલા જ કરે, તમારે રાહ જોઈ મને ભૂખ લાગે.
એકલા એકલા અપના ટાઈમ આયેગા.
કે આવા દે તું તારે, આ તું કાંઈ આવા દે તું તારે.
હમ
મસ્ત છે હો મમ્મી,
હમ
સારું છે કસરત
ખાટી મેથી ખાવાની મજા આવે.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
તો ગળશે ને પછી બધું મજા
હમ
ચાલો હવે નાસ્તો કરી લઈએ બે, કેમ?
ભૂખ લાગી છે બહુ.
હમ.
આજે સન્ડે છે ને તો સન્ડેનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. સવારે સાડા છ થી સાડા આઠ પૃથુને લઈને ગઈ, નવ સવા નવે ઘરે આવી, ઘરે આવીને ખાધું પીધું, બધું કામકાજ કર્યું આમ બેએ. એ ભગવાન. અને મમ્મી કે ઘઉં લઈ લેવા છે, મેં હાલો ને લઈ લઈ. આજે અમે ઘઉં કાઢ્યા છે, આજ પતી જ ચડાઈ ગયા છે.
ચડાઈ ગયા. હવે આગળ દિવેલ દેવાનું છે,
હવે દિવેલ દઈને ભરવાનું છે ને પરસે રેપ છે. હમણાં નીચે જઈને ખાઈ પીને બધું રેડી કરીને આવી, ખાલી વઘાર જ કરવાનો છે.
વઘાર કરવાનો છે. તે વાંધો નહીં.
ખાઈ પીને એસી કરીને હુઈ જવાનું છે. ભાડ મમ્મી આજ પાંચ છ વાગ્યા સુધી ઊભા થયા છો.
તું નો પછી મારે ઊભું થવું એકલું કે મારે મારે તો વાંચવાનું છે.
તમારે નથી થવાનું, કોઈ નથી થવાનું. અને ગરમી ગરમી.
બહુ ગરમી છે આજ. પંખો લાવ્યા ને હું ઘડી ખાટ હું લાવો લઈ જાવ એટલે એટલે પલ્લી ગઈ તો હું કહું અમે નાઈ નાખી.
હા ના ના, હમણાં ભરીને પછી નીચે જઈને નાઈ ધોઈ લઈએ. ના હા હાલો, હવે છે ને અમે દિવેલ દઈને અમારું ઘઉંનું ફટાફટ કામ પતાવી દઈએ ને પછી પછી આગળ આગળ જોઈએ.
શું કામ થાય બે કા સળાઈ ગયા.
હા, પૃથુને એ લોકોના જે એડવાન્સ યોગા હતા, છોકરાઓને સ્ટ્રેચિંગ ને બધું કરાવીને યોગા થોડાક સરસ કરાવ્યા હતા. મેં થોડીક અમથી નાની અમથી ક્લિપ લીધી છે, કેમ કે બહુ વિડીયો અલાવ નહોતો, તો એ જરાક અમથું જ છે, પણ એ જે સર આમ ટ્રીક શીખવાડતા હોય ને એ તો જરાક અમથું જોઈ લો, ત્યાં અમારું ઘઉંનું પતી જાય. બાદ મેં મિલતે હે.
બોલો, ઘઉંના કેવા ખારા છે, બહુ સરસ છે ઘઉં હો.
પાછા બા મને શું કહીશ, મેં કીધું મમ્મી કેમ કેટલેક પોઈગા, તો પાછા મને શું કહીશ, હજી તો બે ગુણ ચડાયા છે કે બહુ કહો છે. તો હું તો હમણાં એ અમારે જે આમ જેની પાસે લીધા છે ને પિયુષભાઈને ફોન કરવા નથી, બિલ જ ન દે કહો જા હોત ને તો.
ના ના, બહુ સારા છે.
પણ ત્યાં તો મમ્મી, મેં કીધું મમ્મી ને હવાર હવારમાં મારી હાર રહી રહીને મમ્મી પીન મારતા શીખી ગયા છે કે મમ્મી.
તો હું તું જ્યારે કેમ હેરાન કરતા હું નો હેરાન કરું પછી
હું આજે યોગામાં પૃથુને લઈને ગઈ ને પછી હું તો ફ્રી બેઠી હોય, પૃથુને સામેવાળા છોકરાને બેન લઈને ગઈ હતી. પછી હું ફ્રી બેઠી હતી ને મને શું થયું ખબર, એમ થયું લાય મમ્મીને ફોન કરીને ઘડીક પીન મારું, કેમ કે હું નવરી હતી. પછી મને એમ થયું કે આ બિચારાને એમ કરતા રહેવા દઉં.
હા.
આવશે ને રેવા દીધા
નકર હું તમને હાશીને ફોન કરીને પીન જ
તો કર્યા હોત તો હું ક્યાં તમે મને હું પડી તો મારા હાથમાં વાગ્યું તું જલ્દી આવી તો હું એમ કે તો હું એમ કે તો તને હું હેરાન કરે.
તો હું આવે તો. હા હાલો, હવે બહુ થઈ વાતું, ફટાફટ ઘઉંનું કામ પતાવી દઈએ. આમ હાલે છે, આ ટીપણા ભરવાના જ. અને અહીંયા બીજું બધો વધારાનો સામાન છે. અમારે પેલા છે ને અહીંયા ટેરેસ ઉપર છે ને એ ત્યાં બધું શાકભાજી વાવેલું હતું, પણ પછી બધું કાઢીને બધું હરખું કરી નાખ્યું કા.
હા, શાકભાજી પણ તુરિયા ઓલા તુરિયા રીંગણા વાલોળ
પેલા તુરિયા, દૂધી ને ભીંડો ને મરચી ને મરચાં ને બધું હતું અહીંયા આખી ટેરેસ ઉપર.
બહુ થતું.
અહીંયા બધે શાક હતું, એ બધી આમ વેલા ને બધું ચડાવેલું હતું.
ત્યારે શ્વાસ છોડવાનો. પહેલા શ્વાસ ભરીને ડાઉન થયા, ત્યારબાદ શ્વાસ છોડવાનો. ધીરે ધીરે ચાલીને ડાઉન થયા, મેક્સિમમ કેપેસિટી સુધી પહોંચી ગયા. દિવાલ આપણને દેખાવા માંડી ત્યારે મસ્તક ડાઉન. ઓકે, આ પોઝિશનમાં આવ્યા ત્યારબાદ.
પૃથુને છે, પૃથુને બતાવાય એમ નથી, પણ એને જો કોઈન નીકળો. કેમ દીકુ? આજે છે કાચી કેરી, મરચા અને ટિંડોરાનો સંભારો અને ભરેલી ભીંડી અને રોટલી ગરમા. મારે ઉપર ઘઉંનું કામ પતી ગયું, પછી એટલી ગરમી થઈ, એટલી ગરમી થઈ કે પછી કીધું ફટાફટ છે ને રસોઈ બનાવી નાખીએ. રસોઈ બનાવીને જમી લઈએ, પછી બીજું કંઈક કામ દસું છે. કા દીકુ? નહીં, થોડોક લીધો તો. ચલો તો હવે છે ને અમે પેલા જમી લઈએ, પછી આગળ ખબર પડે શું કરવું. હું જ જાશું જો કે.
હેલો.
અમે બપોરે સુઈ સુતા તો નહોતા, પણ આ સુઈ ગયો તો સવારે વહેલો ઉઠાડીને લઈ ગઈ હતી ને એટલે સુઈ લીધું, નાસ્તો ઉઠીને ફ્રૂટ્સ ખાઈ લીધું. કેટલું હિંચકે બેઠા, પણ આજ સન્ડે છે ને તે નીકળતો જ નથી કા પૃથુ? અને હું ક્યારનું સુરીલું ગાઉં છું, મસ્ત કેટલું ગાયું મેં.
પણ જ્યારે સ્કૂલ જ્યારે જ્યારે સ્કૂલ હોય ને મંડે, ત્યારે ફટાફટ સન્ડે નીકળી જાય.
ત્યારે ફટાફટ સન્ડે વહી જાય. કાલે કાલ મંડે હોલિડે છે ને સન્ડે જ નથી જતો. એમ નહીં, ખાલી મને ઈ કે મેં હમણાં ગાયું ઈ કેવું હતું.
બકવાસ.
અપ્રિશિએટ કર તેરી માં કો, તું બકવાસ મત બોલ તેરી માં કો.
અરે પણ મમ્મી મમ્મી આમ બોલાવ.
એક ગીત ગાઈ નાખું પ્લીઝ.
નહીં નહીં નહીં, મહેરબાની આપકી.
હમકો મિલી. એક કલાકથી મારો છોકરો મારો બકવાસ સાંભળે છે. હવે હું બિચારાને શાંતિ લેવા દઉં ઘડીક કા. અમે બે છે ને અમારો અસ ટાઈમ એન્જોય કરીએ છીએ. કેવો ટાઈમ પૃથુ?
Last time.
અસ ટાઈમ. કેવો ટાઈમ?
Last time.
અસ ટાઈમ. કેવો ટાઈમ?
Last time.
મારા આરતી હો.
આરતી, અહીંયા તો રસોઈની તૈયારી. કેમ
હમ
બોલો?
કુછ નહીં, થક ગયે.
બહાર ઠંડો પવન છે કે અંદર આમ ગરમ ગરમ લાગે ઘરમાં,
ઘરમાં ગરમી થાય છે, ખાવાનું મન જ નથી થતું.
એટલે દહીંનો વિચાર કર્યો. ઠંડુ તો ખરું દહીં, કેમ?
દહીં ખાવાનો વિચાર નથી, પણ આખું હલે છે. ભાવશે આવી તીખારી
હું લઈ આવું ઓલું, મસ્ત બનશે એનું. બે ડબ્બી લેતો આવું.
રહેશે. લાઈન હલે છે ને એટલે બસમાં મજા.
રાધા તો આજે ઓલે બર્થડે જવાની હતી ને કઈ?
આજે નહીં, કાલ ના જઈએ એવી.
મને અચ્છા, ખબર મને ગિફ્ટ
આપણે સગાઈમાં ગયા ત્યારે ઉપરા તમારે નહીં, મને ફોન આવ્યો એટલે મને ખબર. આપણે તો મતલબ બેઠા
મને ગિફ્ટ ગિફ્ટ કરતી હતી કઈક.
બેસાતું નથી.
પગ દુખે, ગોટલા ચડ્યા લાગે છે.
ઓ ઈ ઓલું કર્યું હતું ને,
હમ
હનુમાન અષ્ટક કે શું કઈ કરેલું હતું એટલે.
હા, સ્વામિનારાયણ. હાલો, હું દહીં લઈ આવું, ત્યાં તો ભાખરીની તૈયારી કરી નાખ. ઓકે.
કાનુ
મેરા પુત્ર,
હું
મેરા પુત્ર,
પુત્તર કા મોઢા ઉત્તર ગયા.
તઈને તીખારી.
યસ, Because of તિખારી.
વિવેક. હા, જો અમે છે ને દહીંની તિખારી અને ભાખરી,
તને શું આપું ભાઈ?
તો પુત્તર કા મુંહ ઉત્તર ગયા.
કાંઈ નહીં.
બોર્નવિટા આપી દો પડખે, ભાખરી બોર્નવિટા
નહીં, આમાં દહીંમાં ડીપ કરીને ખાલી ખા.
તો બોલ ને ભાખ.
મસ્ત છે હો દહીં.
હું કાલે મમરા ને વેફર ને
હું એવું નહીં ખાવાનું, એવું ખાઈ લેવા માંગે.
જો એવું નહીં હો. જો તો એને
દીકુ, જમી લે તું હાલ બેટા, હાલ હાલ હાલ.
નથી ખાવી ભાખરી.
સંભારો ઓલો છે, મરચા ને ટીંડોરા ને
એ મમરાઈ આપ
દીકુ, થોડીક ભાખરી ખાઈ લે ને મમરાઈ આપે તને સાઈડમાં. ચાલ હાલે ને, પણ આ ભીંડો લે ને, ભીંડો તો ભાવે જ તને.
પડખે દહીં આપું, બોલતો જાય
લે,
ભીંડો તેણે બપોર ખાધો.
ગોળા.
લાડુ હોય
આમાં ખાતો જા બોળીને દીકરા.
તું આ છે ને દહીંમાં ખાલી ડીપ કર, મસ્ત તને લાગશે. લે નો ટેસ્ટ કરીને કયો કેવી છે. હરી.
દઉં બધું આમાં બોલતો જાય, પછી ગોળ ખાતો.
કેટલા ટાઈમે ખાધી
હમ બહુ ટાઈમ એમ.
આના બટકા કરવી.
જમો બેટા.
હમ માતાજીને કઈ ખવડાવવાનું થશે હવે.
ભાખરી ખાધા, મમરા ખાધા, ભાખરી. હાલો જમવા બધાય.
ચાલો જમી લે. હો હો
સાદું સિમ્પલ હતું આજ.
બહુ દહીં વઘાર્યું આજે.
ઘરેલું દહીં, ભાખરી અને મમરા ખાધા કેમ? છેલ્લે ધરાઈ ગયો બેટા?
એક કે બાદ થઈ ગયો.
હમ
ભાખરી અને પગનો મારે પાણી બતાવવા જવી પડે એમ છે ડોક્ટરને.
કાલ કાલ બધા અંદર કપાસી થઈ જાય ને પછી મારો દીકરો લુલા રહી દુખે, પછી અંદર દૂધ થઈ જાય.
કાંઈ નથી થાતું મને. નથી દુખતું પણ.
હો, ઓકે.
ચાલો જમી લ્યો.